માં કસમ યાર, આજે આ મેં નરેન્દ્ર મોદીનું બે હજાર ચૌદ નું ભાષણ સાંભળ્યું ને, એક મિનિટ માટે, ખાલી એક મિનિટ માટે મને એમ થયું કે આ વ્યક્તિ ખરેખર વડાપ્રધાનની ખુરશી પર ન બેઠા હોય ને તો એક હું મારે યાર બોલવું, તમારે આવવું પડતું હોય સભાઓ કરવા બિહારની ચૂંટણી જીતવા માટે, પરસેવો પારવો પડતો હોય તો વિચાર કરો તમે, આવડા ભક્તો એમ કે તમારા આકાન ડંકો વિદેશમાં વાગે, બિહારની અંદર કેવા હાલ છે એમના આકાના, ત્યાંની જનતા હું કે છે ઈ તો તમે સાંભળો એકવાર.
જ્યારે ભાજપ નાનો છોડ હતો ત્યારે પાણી પાયું, ખાતર નાખ્યું અને મોટું વટ વૃક્ષ બનાવ્યું. ઈ ગુજરાતને ભાજપે શું આપ્યું? ઈ ભાજપે ગુજરાતને નવસો રૂપિયાના ભાવનો બાટલો આપ્યો, બીજા રાજ્ય કરતા મોંઘી વીજળી આપી, બેરોજગાર યુવાનોને દંડા આપ્યા.
માં કસમ યાર, આજે આ મેં નરેન્દ્ર મોદીનું બે હજાર ચૌદ નું ભાષણ સાંભળ્યું ને, એક મિનિટ માટે, ખાલી એક મિનિટ માટે મને એમ થયું કે આ વ્યક્તિ ખરેખર વડાપ્રધાનની ખુરશી પર ન બેઠા હોય ને તો એક હું મારે યાર બોલવું, તમે સાંભળો તો ખરા, તમારો મગજ ફાટી જાય. ભાષણ સાંભળો તમે એનું, બે હજાર ચૌદમાં કેવા કેવા ફાંકા મારતા હતા.
ખરેખર મેં આજે એક ફેસબુકમાં આમ આમ કરતો હતો, એમાં આજથી બે હજાર ચૌદનું એક ભાષણ સાંભળ્યું ને તો મને એમ થઈ ગયું કે ખરેખર જો આ વડાપ્રધાનની ખુરશી પર ના બેઠા હોય ને તો એક લગાવી જ દેવાય. એવા ફાંકા માર્યા હા ને બે હજાર ચૌદમાં. તમે તો હા ને પેલા પૂરો વીડિયો સાંભળો, પછી આપણે આગળ વાત કરીએ. પેલા સાંભળો આખો વીડિયો અને બને એટલો શેર કરો. પેલા સાંભળો.
અને ત્યારે ખેતીમાં સફળતા મળતી હોય છે. ભાઈઓ, સમાજને પણ આગળ લઈ જવો હોય તો ખાલી ગાંધીનગરમાં બેસીને નિવેદનબાજીઓ કરવાથી મેળ ન પડે, ગામડા ખૂંદવા પડે, નાના નાના ભૂલકાઓને આંગળી પકડીને નિશાળ લઈ જવા પડે, શિક્ષકો ભણાવે છે કે નહીં જોવું પડે, ઓરડા ખૂટતા હોય તો ઓરડા બનાવવા પડે, શિક્ષક ખૂટતા હોય તો નવા શિક્ષકોની ભરતી કરવી પડે, બાળકો માટે ટોયલેટ ના હોય, સંડાસ બાથરૂમ ના હોય તો બનાવવા પડે, મધ્યાહન ભોજન સારું મળે એની ચિંતા કરવી પડે, બાળકોને યુનિફોર્મ મળે, પુસ્તક મળે, રમકડા મળે ત્યાં સુધીની ચિંતા કરવી પડે. આ બધું કરીએ ને તો જ ગુજરાતની આવતી કાલ સુખી થાય. ભાઈ, આરામ કરવાથી ન થાય. અને માટે અમે જાત ઘસવા નીકળ્યા છીએ. ભાઈ, આ નિવેદનબાજ નેતાઓ એમને કઈ કરવું નથી રહ્યો, ગુજરાતની ગોળ ખોદવા બેઠા છે લોકો. નહીં તો આ પવિત્ર કામ, આમાં વિરોધ કરવાની જરૂર ખરી ભાઈ?
તમે મને કહો, આનો વિરોધ કરવાની જરૂર ખરી? આ ગામડામાં આવીને મુખ્યમંત્રી તમારું બાળક ભણે એના માટે ધોમ ધકતા તાપમાં રજડે એનો વિરોધ કરાય? અરે ઉપરથી તમારે જોડાવવું જોઈએ ભાઈ, સારું કામ છે. આ વોટ માંગવા આવ્યો છે ભાઈ ના તમે
સાંભળ્યું ને મિત્રો, કહે છે કે ગાંધીનગરમાં બેસી નિવેદનબાજીઓથી કંઈ ના વળે. એટલે આ અક્કલ મઠાઓ, તમારા અત્યારના નેતાઓ ગાંધીનગરમાં રહ્યા રહ્યા માત્ર ને માત્ર નિવેદનો હાલે, કોઈ ગામની અંદર ડોકાતા નથી. ખરેખર વિદ્યાર્થીઓની શું હાલત છે એ પણ એમને ખબર નથી. એક પ્રાથમિક શાળા કઈ હાલતમાં છે એ પણ ખબર નથી. સરકારી સ્કૂલ કઈ હાલતમાં છે એ પણ તમને જાણ નથી. અત્યારે બધું ટોટલી વસ્તુ પ્રાઇવેટીકરણ થઈ ગયું છે. એમ છતાં બે હજાર ચૌદમાં આ જ વડાપ્રધાન કેવા કેવા ફાંકા મારતા હતા. સાંભળ્યું ને મિત્રો, બને એટલો વિડીયો આગળ શેર કરો.
નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. બે હજાર નવ ની અંદર જ્યારે narendra modi ગુજરાતના મુખ્યમંત્રી હતા, એ સમયે ભાવનગરની અંદર કેવા કેવા ફાંકા માર્યા હતા, આજે આપણે ફરી એક વખત એને સાંભળવા છે, કારણ કે વીસ તારીખે ભાવનગરની અંદર narendra modi જવાના છે. તો બે હજાર નવ ની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર ઘણા બધા કાર્યકર્તાઓ હશે, એમના ભક્તો હશે, પણ બે હજાર નવ થી બે હજાર પચીસ સુધી જે નવા અંધભક્તો પેદા થયા છે એમણે કદાચ આ વિડીયો ન સાંભળ્યો હોય, એટલે એમને સંભળાવવો ખૂબ જરૂરી છે, કારણ કે એમની આંખ ઉઘડે કે ભાઈ બે હજાર નવ ની અંદર આટલા આટલા ફાંકા માર્યા હતા અને એમાંથી અત્યારે કેટલા કામ થયા છે, અને આપણે આ કામને લઈ અને આ ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરવી છે કે છેડો ફાડવો છે. તો આવો દોસ્તો, હું તમને બતાવું, બે હજાર નવ ની અંદર અત્યારે જે વડાપ્રધાન છે narendra modi, એ સમયે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને ભાવનગર શહેરની અંદર કેવા કેવા ફાંકા માર્યા હતા આપણે જરા વિસ્તારથી સાંભળીએ. પણ તમારી જવાબદારી દોસ્તો એટલી બને છે કે વિડીયોને શેર કરી દરેક અંધભક્ત સુધી પહોંચાડવાનો છે. ખાસ કરીને બે હજાર નવ પછી જે નવા અંધભક્તો પેદા થયા છે એમના સુધી તો પહોંચાડવો જ પડશે. તો આવો આપણે સાંભળીએ સાહેબ જયારે મુખ્યમંત્રી હતા ત્યારે કેવા કેવા ફાંકા માર્યા હતા.
જેને ટેકનિકલ નોલેજ હશે ને એવા છોકરાઓને શોધવા માટે આ કંપનીઓ એમના ઘેર આવીને સત્યાગ્રહ કરશે કે આ બી મારે ત્યાં નોકરી કરે, એવી સ્થિતિ લાવી દેવાનો છું. કેટલા પ્રકારના કામો મનમાં લઈને આગળ વધવાની નેમ છે મારી. Dholera special investment region, port led development, ship building park, આવા ભાવનગરના પ્રજાજનોએ જેની કલ્પના ક્યારે કદાચ નહીં થઈ હોય એના માટે થઈને અને આખા એ ભાવનગરની વાયબ્રન્ટ ઇકોનોમી માટે થઈને આપ કલ્પના કરી શકો છો, ભાવનગરના કિનારે એક નવું ગુજરાત આકાર લઈ રહ્યું છે મિત્રો. ન્યૂ ગુજરાત વિધિન ગુજરાત એ આપના ઘર આંગણે થઈ રહ્યું છે મિત્રો. અને આવનારા દિવસોમાં ઇતિહાસ કહેશે કેવો બદલાવ આવે છે. ઓગણીસો ને સડત્રીસમાં જે ભાવનગરનું બંદર બન્યું એને અત્યંત આધુનિક બંદર બનાવવાની મારી નેમ છે, એનો કાયાકલ્પ કરવાની નેમ છે મિત્રો. મિત્રો, ધોલેરાનો એસઆઈઆર થવાને કારણે એનો વિશ્વ વેપાર માટેનો મોટો તક અવસર આવવાનો છે, એ ભાવનગરના બંદરને મળવાની છે. અને એના કારણે ખાનગી કંપનીઓ સાથે આ બંદરના અધિકરણ આધુનિકરણ માટે બે હજાર કરોડ રૂપિયા, ભાર લાગ્યો બે હજાર કરોડનું સાંભળીને મિત્રો, બે હજાર કરોડ રૂપિયાના મૂડીરોકાણની નેમ આ વિકાસની યોજનાઓને પાર કરવા માટેનો. એ જ રીતે પોર્ટના બેઝિનમાં ઊંડા પાણી ઉપલબ્ધ થાય અને કાર્ગો ટ્રાફિક સરળ બને તે હેતુથી હાલના લોક ગેટને પણ કાયાકલ્પ કરવાની યોજના આ સરકારે ઉપાડી છે. હાલની જે કોન્ક્રીટ જેટી છે એનું પણ સાડા ચાર કરોડના ખર્ચે નવીનીકરણ કરાશે અને દસ કરોડના ખર્ચે બલ્ક કાર્ગો હેન્ડલિંગ માટેની નવી ફેસિલિટીનું નિર્માણ કરવામાં આવશે. ભાવનગર જિલ્લામાં ઘોઘા અને ભાવનગર બંદરની પાછળના વિસ્તારમાં રૂપિયા અઠ્યાવીસો કરોડ બે હજાર આઠસો કરોડના ખર્ચે મરીન શિપ બિલ્ડિંગ પાર્ક સ્થાપિત કરવાની કલ્પના છે. મિત્રો, જેને ટેકનિકલ નોલેજ હશે ને એવા છોકરાઓને શોધવા માટે આ કંપનીઓ એમના ઘેર આવીને સત્યાગ્રહ કરશે કે આ બી મારે ત્યાં નોકરી કરે, એવી સ્થિતિ લાવી દેવાનો છું.
चुप जोकर कहीं का। ये देखिए बोला बदतमीज आदमी, तुम दो कौड़ी के नाली के कीड़े हो। अरे नाली के कीड़े, चुप हो जा नाली के कीड़े।
ખાલી ગુજરાતનું આપણે નથી જોવાનું, બહારના રાજ્યોની થોડીક આપણે ખબર રાખવી પડશે. આ અંધભક્તો એમ કે છે ને, અમારા આકાન ડંકો વિદેશમાં વાગે, ત્યારે બિહારની અંદર એ માઇન્ડ માઇન્ડ વાગે એમ છે. એ વાગે તો વડાપ્રધાનને પાંચ પાંચ વાર આવવું પડતું હોય સભાઓ કરવા, બિહારની ચૂંટણી જીતવા માટે પરસેવો પારવો પડતો હોય, તો વિચાર કરો તમે, આવડા ભક્તો એમ કે તમારા આકાન ડંકો વિદેશમાં વાગે, બિહારની અંદર કેવા હાલ છે એમના આકાના, ત્યાંની જનતા શું કે છે એ તો તમે સાંભળો એકવાર.
अगर हमारे बिहार में परिवर्तन आ गया इस बार मोदी जी को जेल में हम रखेंगे।
जेल में रख क्या कर दिया?
जी जेल में रखेंगे, इसलिए कि उन्होंने देश को बेचने का काम किया है, पूरे देश को गिरवी रख दिया।
क्या किसको बेच दिया?
आप पता कीजिए कि एक नागरिक के ऊपर हमारे ऊपर कितना कर्ज है।
घरों के टैक्स मंगाई छी, पानी के टैक्स मंगाई छी, बिजली के टैक्स मंगाई छी। कथी गरीब आदमी घर के टैक्स कहाँ से देता है? मोदी जी तो कह रहे हैं बिहार के बेटे हैं, आपकी बार आएंगे तो बिहार को चमका देंगे। इन सारे वादों का अब कोई महत्व नहीं रहा।
नहीं है, कुछ नहीं है। मोदी जी को पसीना बहाना पड़ गया, पांच बार आ गए जनसभा करने के लिए। आपने कभी देखा है, कभी देखा है कि प्रधानमंत्री?
गजब बेइज्जती है।
સૌથી પહેલા તો તમે આ સાહેબને સાંભળો.
मेरी मां को गालियां दी गई, ये गालियां सिर्फ मेरी मां का अपमान नहीं है, ये देश की मां, बहन, बेटी का अपमान है।
પાછું રોવાનું ચાલુ કરી દીધું. હે, મેરી માં કો ગાલી દી. તારે તમે કઈ બાકી નથી રાખ્યું મોદી કાકા. કોંગ્રેસની વિધવા, પચાસ કરોડની ગર્લફ્રેન્ડ, સુરપંખા, હે કાંઈ બાકી નથી રાખ્યું. તમારી માતા માતા, બીજાની માતા માતા નહીં. આવું થોડું ચાલે મોદી સાહેબ? હે, આજે તમારી માતા ઉપર કોઈ ટિપ્પણી કરી તો જનતા સામે આવીને આંસુડા પાડવા મળ્યા. વિદેશમાં જાઓ ત્યારે તો બહુ મજા મસ્તી કરો છો, ભારતમાં આવો ત્યારે તમારા આંસુડા ચાલુ થઈ જાય. હે, ભારતીય જનતા પાર્ટીના એક એક નેતાઓએ, એવા અસંખ્ય નેતાઓ છે જેમણે કોંગ્રેસ પરિવારની મહિલાઓ પર ન બોલવાના શબ્દો બોલેલા છે, ત્યારે તો મોદી સાહેબના મોઢા પર ટેપ લાગી જાય છે. મણિપુરની અંદર મહિલાઓને નિર્વસ્ત્ર કરીને દોડાવવામાં આવી ત્યારે નરેન્દ્રભાઈના મોઢામાં દહીં જામી જાય છે. આજે એમની માતા વિશે કોઈ બે શબ્દ કીધા તો જનતા સામે આવીને આંસુડા પાડવા માંડ્યા.
बात तो सही है।
कमल फूल की सरकार बना दो, हर ग्यारह तारीख को आपके बैंक अकाउंट में इक्कीस सौ रुपया भारतीय जनता पार्टी भेजने का काम करेगी।
आ गया ना जाते।
और दीपावली और रक्षाबंधन में दो सिलेंडर हमारी माताओं बहनों को मुफ्त में देने का काम भारतीय जनता पार्टी करे।
रेवड़ी कल्चर वालों को लगता है कि जनता जनार्दन को मुफ्त की रेवड़ी बांटकर उन्हें खरीद लेंगे।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
બિહાર બાજુથી સમાચાર આવ્યા છે કે બિહારની મહિલાઓના ખાતામાં નરેન્દ્ર મોદીએ દસ દસ હજાર રૂપિયા નાખ્યા. એ પેલા રાજસ્થાનની અંદર ચારસો રૂપિયાનો બાટલો આપ્યો. દિલ્હીમાં મહિલાઓના ખાતામાં પચીસો પચીસો રૂપિયા નાખવાની વાત કરી હતી. એમપી માટે અલગ સહાય, યુપી માટે અલગ સહાય, કર્ણાટકમાં અલગ યોજના, હરિયાણામાં બેરોજગારો માટે યોજના, આ બધી યોજના આખા દેશની અંદર કરોડો રૂપિયાની યોજનાઓ આપી. પણ જે ગુજરાતે ભાજપને ફંડ આપ્યું, ત્રીસ વર્ષ સુધી વોટ આપ્યા, સરપંચથી માંડીને સાંસદ સુધીની સરકાર આપી અને કેન્દ્રમાં બેહાર્યા, ઈ ભાજપે ગુજરાતને હું આપ્યું? જ્યારે ભાજપ નાનો છોડ હતો ત્યારે પાણી પાયું, ખાતર નાખ્યું અને મોટું વટ વૃક્ષ બનાવ્યું. ઈ ગુજરાતને ભાજપે હું આપ્યું? ઈ ભાજપે ગુજરાતને નવસો રૂપિયાના ભાવનો બાટલો આપ્યો, બીજા રાજ્ય કરતા મોંઘી વીજળી આપી, બેરોજગાર યુવાનોને દંડા આપ્યા, ખેડૂતોને મોંઘું ખાતર આપ્યું, તક્ષશિલા અગ્નિકાંડ જેવા કાંડ આપ્યા, હેલ્મેટના નામે મોટા મોટા મેમો આપ્યા, પ્રાઇવેટ સ્કૂલો સ્કૂલોના લાખો રૂપિયાની ફી આપી, પ્રાઇવેટ હોસ્પિટલોના લાખો રૂપિયાના બિલ આપ્યા. આ બધું ભાજપે ગુજરાતને આપ્યું. કેમ ગુજરાતને કોઈ યોજના ન આપી એનું કારણ હું તમને કહું. ત્યારે ચૂંટણી આવે ત્યારે ધર્મના વડા, સંપ્રદાયના વડા, સમાજના આગેવાનો, કલાકારો, હિન્દુ મુસ્લિમ, ભારત પાકિસ્તાન આ કરીને ચૂંટણી જીતી જાવ અને ગુજરાતની પબ્લિકને આવા મુદ્દાઓ ઉપર મત દેવાની ટેવ પડી ગઈ છે. એટલે ભાજપ હું કામ ગુજરાતને કઈ આપે? તો નક્કી આપણે કરવાનું છે કે ભાજપનું જે નાના છોડમાંથી બનાવેલું મોટું વટવૃક્ષ, એના ફળની હજી વાટ જોવી છે કે આ વટવૃક્ષને મૂળિયામાંથી કાપી નાખવું છે?
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।